વાત કરશું આજે એક એવા મુદ્દાની જ્યાં સ્ત્રી પુરુષ સમાનતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. દેશમાં ઘણી એવી માન્યતા છે અને પરંપરા છે જેના કારણે અસમાનતાનો ભાવ ઊભો થાય છે, માનસિકતા ઉપર સવાલો ઉઠે છે. આવી જ એક માનસિકતા છે કે સ્ત્રી જ્યારે પીરિયડ્સમાં હોય ત્યારે મંદિરમાં પ્રવેશવાનો ના કરવો જોઈએ અને તેને આ પવિત્ર માનવામાં આવે છે. આ માન્યતા સ્ત્રીઓના અધિકાર પર તરાપ મારે છે, એટલે જ આ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. સૌથી પહેલા કવર સ્ટોરીમાં તમને એક એવા મંદિરે લઈ જઈએ છે કે જ્યાં સ્ત્રીઓ પીરિયડ્સ દરમિયાન પૂજા અર્ચના કરી શકે. આ મંદિરમાં જાતિનો કોઈ ભેદભાવ નથી. એક એવું મંદિર કે જે કુદરતના ખોળામાં રહીને સ્ત્રી પુરુષ સમાનતાનો સંદેશ આપી રહ્યો છે. એક એવો આશ્રમ જ્યાં સૌ કોઈ ભેદભાવ વિના દર્શન કરી શકે છે. આપણે એ દેશમાં રહીએ છીએ. સંસ્કૃતિ એ સભ્યતાના જેનો ભાવ વસુધૈવ કુટુંબકમ છે. દેશના મોટા ભાગના મંદિરોમાં જ્યારે સ્ત્રી પીરિયડ્સમાં હોય ત્યારે દર્શનની છૂટ નથી હોતી, અથવા તો યુવતીઓ સમજણી થાય ત્યારે જ એવી શિખામણ આપવામાં આવે છે કે પીરિયડ્સમાં હોય ત્યારે મંદિરમાં ના જવાય. પણ શા માટે ના જવું જોઈએ તેનો જવાબ કદાચ આપવો મુશ્કેલ બની જાય છે. આખરે એવો જવાબ સાંભળવા મળે છે કે આ વર્ષોથી ચાલી રહેલી પરંપરા છે કે પ્રથા છે. આ મંદિરમાં દીકરો કે દીકરી એક સમાન છે. વાત અહીંયા બરાબરની છે. અમરેલીના ખાંભા નજીક આવેલા બાપાનો ડુંગર, અહીંયા સંત હકા બાપા અને ઠાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મંદિરમાં પ્રવેશીએ તે પહેલા જ બહાર એક બોર્ડ લગાવેલું જોવા મળે છે. આ બોર્ડમાં એવું લખેલું છે કે માસિક સ્ત્રાવ દરમિયાન પણ બહેનો આશ્રમમાં દર્શનનો લાભ લઈ શકે છે. વાસ્તવમાં આવું લખવું એ પણ ખૂબ જ હિંમતની વાત છે, કારણ કે ઘણા મહારાજ અને સંતો મહંતો આ બાબતના વિરોધ પણ રહેશે. અહીંયા મહિલાઓ પણ દર્શન કરીને ધન્યતા અનુભવી રહી છે. મંદિરમાં બિરાજમાન હકાબાપાનો જન્મ ઈસવીસન અઢારસો ને અઠ્યાવીસમાં થયો. તેઓ મૂળ મોરબીના ટંકારા પાસે આવેલા નાનકડા ગામના વતની હતા. તેમનું મૂળ નામ હકમલ જસરામ મહેતા હતું. તેમણે નાની વયે મા જ માતાની પોતાની પિતાની છત્રછાયા ગુમાવી. તેમણે સત્તરથી અઢાર વર્ષની વયે ઠાગનાથ મહાદેવનો સાક્ષાત્કાર થયો હોવાની માન્યતા છે. તેમણે પોતાનું જીવન લોકસેવા અને ભક્તિ પાછળ ખર્ચી નાખ્યું, એટલે તેમને પાનસાણના પીર તરીકે બિરુદ પણ મળ્યું છે. કહેવાય છે કે તેઓ જલારામ બાપા સાથે ભક્તિ કરતા હતા. તેમણે ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં સમાધિ લીધી હતી. હકા બાપાની વિચારધારા એટલી ઉચ્ચકક્ષાની હતી કે વાત પરથી જ સ્પષ્ટ થાય છે કે તેઓ ઓગણીસમી સદીમાં પણ માનતા હતા કે ભગવાનના દર્શનમાં કોઈ પણ જાતનો ભેદભાવ રાખવો ના જોઈએ.
તેમના જ વિચારોને આધીન અહીંયા ગયા વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિર બનાવવામાં આવ્યું. મહત્વનું છે કે આપણા શાસ્ત્રોમાં સ્ત્રીને પૂજનીય કહેવામાં આવે છે. જો સ્ત્રી સ્વયં પૂજનીય હોય તો મંદિરોમાં પ્રવેશવા બાબતે કોઈ પ્રશ્ન હોવો જ ના જોઈએ. જ્યારે મંદિરોમાં પણ આવા બોર્ડ મારવા પડે તો હવે વિચારવા જેવું છે કે અત્યાર સુધી લોકો કેવી માનસિકતામાં જીવતા આવ્યા છે, પણ હવે બધાએ એ માનસિકતા બદલવાની ખૂબ જરૂર છે.
તમારું નામ શું છે અને કયું ગામ છે? અહીંયા જે મંદિર બનાવવામાં આવ્યું છે ત્યાં એક બોર્ડ લગાવવામાં આવ્યું છે કે સ્ત્રીઓ માસિક સ્રાવ દરમિયાન દર્શન કરી શકે છે, તો તમારું શું કહેવું છે?
મારું નામ પૂજા મહેતા છે અને હું ખાંભાથી દર્શન માટે આવું છું. હવે આ બોર્ડ વિશે એવું કહેવાનું છે કે દરેક જગ્યાએ માસિક ધર્મમાં જે સ્ત્રી થતી હોય તેમને આવવા દેવામાં આવતા નથી, દર્શનનો લાભ મળતો નથી. પણ અહીંયા એક નવીન બોર્ડ જ તમને જોવા મળે છે કે માસિક દરમિયાન સ્ત્રીઓ દર્શનનો લાભ લઈ શકે છે. તો અહીંયા જે બાપા છે અને મહાદેવ છે એ વ્યાપક છે કે તમે જેને દર્શન કરી શકો તે, અને ખુલ્લામાં મંદિર છે અમારું, કે મંદિરનો જે કોઈ પણ લાભ લઈ શકે દર્શનનો, કે અણુ અણુમાં આપણા મહાદેવ છુપાયેલા છે, કે બધી જગ્યાએ ભગવાન છે. એટલે દરેક સ્ત્રીઓને અહીંયા છે ને સમાન હક આપવામાં આવે છે અને એને લાભ મળે છે અહીંયા દર્શન.
આ જગ્યા બાપાના ડુંગરા તરીકે જાણીતી છે. બાપાનો ડુંગરો એટલે હકા બાપાનો ડુંગરો. હકા બાપાનો ઇતિહાસ જે છે એ અઢીસો વર્ષ જૂનો છે. એવું કહેવાય કે પાંચાળની અંદર રતા બાપુ, હકા બાપા, જલારામ બાપા બધા સાથે સત્સંગ કરતા. હકા બાપા જે છે એ મૂળ ઝીંઝુડાના, એમની સમાધિ ઝીંઝુડામાં, પણ એમની જ દૈવિક પ્રેરણાથી આ મંદિર બનાવ્યું છે. હજુ આ મંદિરને એક વર્ષના ત્રણ મહિના જેવો સમય જ ગયો છે અને અહીંયા હકા બાપા તથા ઠાંગનાથ મહાદેવ બંનેનું મંદિર છે. ગુરુ શિષ્ય પરંપરા જાળવી છે. આ જગ્યા જાણીતી એટલા માટે બની છે કારણ કે ગીરથી ઘેરાયેલી ચોમેર કુદરતી દ્રશ્યો આપ જોઈ શકો છો, એની વચ્ચે આવેલો એક આશ્રમ, અને આ આશ્રમની અંદર સજીવ ખેતી થાય છે, ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે વગેરે. પણ વધારે મહત્વની વસ્તુ એ છે કે અહીંયા દરેક દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર અહીંયા પ્રવેશ અપાય છે. એટલું જ નહીં, વધારાની અંદર મહિલાઓ જ્યારે રજસ્વલા હોય એટલે કે માસિક સમય દરમિયાન પણ અહીંયા દર્શનનો લાભ લઈ શકે છે, કારણ કે આ એના અધિકારની વાત છે. માનનીય સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ અને સાથે સાથે આશ્રમે એવો વિચાર કર્યો કે દર્શનનો અધિકાર તો દરેકને છે, ને એ માટે મહિલાઓને અહીંયા પ્રવેશની પણ છૂટ છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ દર્શન કરી શકે છે, આવી શકે છે.
તમારું નામ શું અને કયું ગામ? અહીંયા તમે ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છો, તો શું કહેવું તમારે?
હું અમદાવાદથી એકચ્યુઅલી દીવ જતો હતો, પણ ખાંભામાં જ મને કંઈક ચા પાણી કરવા ઊભો રહ્યો તો ત્યાં મને કીધું કે ભાઈ હક્કા બાપાના દર્શન કરતા જજો. તો અમે જ્યારે હું અહીંયા આવ્યો તો મેં દીવ જવાનું ટાળી દીધું. મને આ જગ્યા અને જો હક્કા બાપાનું અને મહાદેવનું જે મંદિર દેખ્યું તે મને આ એટલું મતલબ મારા જીવનનું મારી રૂવાટો ઊભી થઈ ગઈ કે આવું વાતાવરણ ને આવું શુદ્ધ વાતાવરણ, ઓક્સિજન ક્યાંય લેવા માટે આજે દુનિયા તરસી રહી છે. એ ઓક્સિજન આપણે ફ્રીમાં હક્કા બાપા મંદિરમાં મળી રહ્યું છે. અને મને ગૌરવ છે કે અહીંયા લોકોને દેખ્યા ને મેં નાના દીકરીથી લગાવીને દીકરા સુધી પણ અહીંયા એટલા બધા ખુશીથી લોકો આવે છે અને દર્શન કરે છે અને લાભ એમનો લાભ લે છે. હક્કા બાપાનું ખરેખર ધન્યવાદ છે કે એમને આ ધરતી ઉપર અહીંયા આ આ વિસ્તારમાં મળ્યા. તો એ દેખતા મને લોકોને પણ દેખી રહ્યું છે કે હું દીવ જવું તો હું ફેમિલી સાથે દીવ જતો હતો, પણ મેં હવે એવું લાગે છે કે અહીંયા જ હું બે ત્રણ દિવસ રોકાઈ જાઉં. અહીંયા માલિકને મેં ટ્રસ્ટી સાહેબ શ્રી હિમાચલભાઈને રિક્વેસ્ટ કરી તો એમણે મને એક રૂમ પણ આપી દીધું. ફેમિલી છે એટલે રૂમ આપ્યો અને આશ્રમ છે એટલે એના માટે હિમાચલભાઈનો બી ધન્યવાદ છે કે એમને ની એક બી પૈસા લીધો વગર એમને આ સેવા કરવાનો જે એમને મોકો મળ્યો છે, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ જગ્યાના રહીશોને પણ ધન્યવાદ છે કે આનો આ ડેવલપ કરવા માટે એમને સાથ સહકાર આપ્યો.